ચોટીલા પત્રકાર એસોસિએશન દ્વારા આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. ચોટીલા પત્રકાર એસોસિએશન દ્વારા ડેપ્યુટી કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું અને જણાવવામાં આવ્યું છે કે ચોટીલાના પત્રકારો દ્વારા પત્રકાર ઉપર હુમલો કરનાર સામે કડક કાર્યવાહી માટે આવેદન ડેપ્યુટી કલેક્ટરને આપવામાં આવ્યું છે. થોડા સમય દિવસો પહેલા બામણબોરના પત્રકાર બાબુભાઈ ડાભી પર જીવલેણ હુમલો કરવામાં આવ્યો હતો. ત્રીસથી વધુ ગુના કરનાર પ્રતિક ચાંદારાણાએ પાઇપ વડે હુમલો કર્યો હતો. પ્રતિક પોતાના ગુનાહિત ઇતિહાસ ઢાંકવા માટે સૌરાષ્ટ્ર સેતુ નામનું સાપ્તાહિક ચલાવતો હતો. બામણબોર ખાતે પ્રતિક એક ડોક્ટર પાસે તોડ કરવામાં આવેલ ત્યારે બાબુભાઈ ડાભી અટકાવેલ અને તેની દાજ રાખીને હુમલો કરેલ હતો. ચોટીલા તાલુકાના તમામ પત્રકારોએ આ ઘટનાને વખોડી કાઢેલ છે અને આરોપીને સજા મળે તેવા ઉદ્દેશ્યથી આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. Story report by Jaysinh Sarola, Sayla. Shri Anant ગૃહ ઉદ્યોગ, રાજુભાઈ શાહ અને અર્ચનાબેન ચાવડા દ્વારા ગૃહ ઉદ્યોગનું સંચાલન હવે અમદાવાદમાં. કચ્છ ભુજની પ્રખ્યાત હેન્ડમેડ ખાખરા અને રોટલાના પ્રખ્યાત ગૃહ ઉદ્યોગની વસ્તુનું વેચાણ હવે અમદાવાદમાં. તો અમારું સરનામું નોંધી લેશો: વસ્ત્રાપુર તળાવ પાસે, અમદાવાદ. શ્રી અનંત ગૃહ ઉદ્યોગ. Mobile number nine eight two five two two five zero three eight. Shri Anant ગૃહ ઉદ્યોગ હવે અમદાવાદમાં.